આવો મારો રંગલો રાતે રમી જાય, સપનામાંથી સાચું ડોન બની જાય. કાળું કોટ પહેરીને સ્ટાઇલમાં ચાલે, કાળિયો વિતાર હવે શહેરીમાં ફાળે. કાળિયો કાળિયો વિતાર બનશે, હરેક દિલમાં રાજ કરશે. ડાન્સના ધમાકા સાથે જમશે, આજના શોભા તે જમાવશે.
ઓ કાયા, ઓય, ઓમાય ઓમાય.
બોલો સરદાર.
કોના ક્યાંથી કોઈનો ભાઈનો ફોન કર્યો કે ના કર્યો?
કર્યો તો.
હું કીધું?
કે ઢોરોનું પટાય અને પછી ગાળો બોલતો હતો મને તો.
ચી ગાળો બોલતો હતો?
એ ના કહેવાય, કહેવા ના હોય બધું.
અરે કે ને.
ચાર ગાળો બોલી હતી.
ચી ચાર ગાળો ચી હતી?
એ તો એ આવશે કે હું કોઈ.
હાલ કે મને.
ઢોરાને પોયલા ભરી ચાર વાર વાઢી નાસી ને આવશે.
ખતમ, બાય બાય.
લાય લાય, ફોન કરું એને હું, લાય.
ગયા.
લો.
એ ચિયો હતો આવો? નંબર બોલ.
પેલો ડાયલ હશે.
એવું છે.
હલો.
હલો.
હા, કોણ?
હું કાયો વિત્તર બોલું છું.
કયું વેતર?
કાયો વિત્તર બોલું છું.
કયો વેતર કહો ભાઈ તમે?
વેતા નથી કેતો, તારા છોકરાને મેં કિડનેપ કર્યો છે.
હા.
તું ફટાફટ 50 લાખ રૂપિયા લઈને આવી જા.
50 લાખ તો ક્ષેત્રમાં પૂળા ના વાળતો હતો.
તારા છોકરાને બચાવવાનો કે નહીં બચાવવાનો?
તો 50 લાખ રૂપિયા જોતા છોકરાને તમારે કને જ રાખો.
એવું?
હમ.
એક કામ કરો ને ભાઈ, બીજો 30 લાખ કઈ નાખો રાઉન્ડ ફિગર.
30 નહીં, છોકરાને જ રાખો તું.
30 ચમ નહીં?
ના હોય ચોથી લાવવાના.
એ મારે ના જોવાનું હોય, તમારે ગમે તે કઈ તમારા છોકરાને બચાવો.
ભાઈ, તો એક વાત આપડે તારું નહીં કે મારું નહીં.
હા.
આજે પોળા વાળીને 300 રૂપિયા મજૂરી મળે તે લઈને આવું.
એ બધું મારે કોઈ ના જોવાનું. તારા છોકરાને બચાવવાનું હોય તો લઈ જા, નકર હોચે લાશ આવશે.
તો 3000 રૂપિયા લઈને આવું હું તો કહેતા આવું તો.
3 રૂપિયા નહીં, 30 લાખ.
30 લાખ તો ચોથી લાવવા, 3000 રૂપિયા લઈને આવું.
હા, તો 300 રૂપિયા લઈને આવી જા.
તો આવવાનું.
મારી હવેલી પર.
સારું હેડો.
ભાઈ,
તમારી હવેલી તો છે?
હું તો અમને લોકેશન મેકલું.
હવે લોકેશન આવું હેડો, પછી વાત તમારી.
અરે અમે ઉપરથી તમને પૈસા આલજો.
એવું છે?
હવે ગાડી સ્પેશિયલ કરાવીને આવજો.
ચાલો. હા હા, તો હાલ જ નીકળો હું. હલો.
હલો.
તમે કામ કરો, પેલા મારા ભાઈથી વાત કરાવજો.
હા, આમ કરાવજો.
હલો.
હલો, શું લે તું?
હલો. પપ્પા મને કિડનેપ કરી દીધું.
એટલે તારે હોપાડા ના પાડી ને આમાં ના જવાનું, પોલા વાળો આવવાનું, તું ને આવો કોડા કાઢવા જોઈએ.
પપ્પા, જવા દો કે યાર, ભણવાથી સારું કહેવાય.
તો ના નથી પાડી મેં ને આવ જવામાં નહીં જવાનું, હું આવું છું હાલ, ટેન્શન મત લે.
અને મને તો મમ્મીએ કીધું, તમે મને એવું કે બોલો.
પછી તારા પોળા જ વાળવાના હોય. તો હું કોડા કાઢવા ભણવા તો ના પાડી, ભણવા નહીં જવાનું, હું આવું છું.
હા, આવો. મને માર્યું પપ્પા.
હા, આવું છું હું.
બરાબર.
હા.
આ તો આવે ને બેહો ને તો બેહોની પકડીને કીટણીઓ કાઢી નાખીએ.
હા.
કીટણીઓ વેચી મારે 50 લાખ તો આમ થઈ જ જાય આપડે.
હા, એમ કહીને એના વસૂલ તો કરવા જ પડશે યાર.
તા આટલું બધી મજૂરી કરી ઓને છે ન્યામાં જઈને આપણે ઉપાડતા આયા, 4-5 જણાની માર બી ખાધી.
હા, ડોક્ટર નું ફોન કરી કહી દે, આ બે ની કિડનીઓનું બદનીઓનું બધું વેચવાનું.
હવે આપણા ફોન નો રિચાર્જ થઈ રહ્યું.
મારા પાસે ફોન છે તો ફોન તો આપડે કરીએ, એ પેલા એમ બેન આવવા દે.
એ આવી તો ભાઈ આપણે પકડીને ફોન કરીએ.
હા.
હા રે.
આ કાયો રહ્યો ને શિખર ચેવો ચોથી આવા ને આવા મોસો ઉપાય ના આવે, ભિખારી જેવા ભિખારી જેવા.
મને થોડી ખબર હતી કે એ ક્ષેત્ર મજૂરી કરતો હશે. એ બધો અમે વધારે બોલતા નહીં ને તમને જ મારી નો ગયો પટાઈ દો. હજી 3 મહિનાનો પગાર નહીં આલે. મારે તો આવી નોકરી બોકરી નહીં કરવી. હું તો આ છોકરાને લઈને હેડું. હેડો હેલ્યા.
અલે અલે, ઉભો રે, ઉભો રે, તું તો જ હોય.
એટલે તમે 3 મહિનાનો પગાર નહીં આલ્યો હજી સુધી યાર, પણ કોણ નોકરી કરે?
અલે ઓની કીટણીઓના પૈસા આવે ને એમાં હું તને તારો પગારના પૈસા આલું, ચિંતા નથી કર. ઉપાડ બી તને આલું બધા. હા હેડો.
હેડો તાન બે લ્યા.
મામા ભાઈ ને બધા.
ભાઈ ભાઈ કરી હો, એક થાપ મારો ને હમણાં દોત પાડી નાખો. ભાઈ ભાઈ કરી રહ્યું છે. આ
આ કાળીયો વિત્તર ચિયો આ તડકાના પોળાય નહીં વાળવા દે તમારા હારો. એક તો પૈસા નથા ને હેરાન કરે છે. પેલા તો અઠા ચોક જઈને જોવું પડશે કેટલા માણસો એ ખબર પડે ના ફોડાય ફોડી છે મારા હારા બધા હે તો 10-15 જણા તો મારા હારા કેટલા જણા છે? આ તો 8-10 જણા છે ને. આજ ફોડી નહીં કેતો આપણને, જે થાવ હોય થાવ, જાવું તો પડશે જવા.
એ હું તો જઉં લે, મારો ડોહો આવ્યો જો.
એ સાયા સરદાર આવ્યો.
આહ, જોગા પણ ડોહો આવ્યો.
તો લ્યા એ છોકરાને છોડો લ્યા.
હા, તું પૈસા લાવ, 30 લાખ રૂપિયા.
પૈસા કીધું ખરા, 3000 રૂપિયા લાયો.
300 રૂપિયા પેલા પકડો.
અલ્યા છોડી મેલો ના બધા હારું નહીં થાય હો, કાઠું થઈ જા.
તાળી ચાલી કરતા હતા તું.
મારી ભૂલ થઈ છે, મીઠાણી કરી.
આ ગાળ કી બોલી દીધી તમને તો?
અરે એ તો મને ખબર નથી કે હાર્યા છી ના, હું બોલું જ નહીં કદી એ ગાળ.
તને ખબર તો છે કે આટલા ટપ્પામાં મારું નામ છે.
અરે હું તો બીજું બીજો કોઈ કાળિયા વિસ્તાર હે.
આ વના સિવાય બીજો કોઈ કાર્ય ઉપર છે જ નહીં.
હવે મને એવું લાગ્યું આ તો રોંગ નંબર આવતા હતી કે એટલે મેં કીધું
આ વેતર કીધું તમને તો કે ચિત્ત ચેવો વેતર હ.
મારી હું પોતે મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
વેતર કીધું એનું ભૂલ થઈ ગઈ. તાર છોકરાનો 30 રૂપિયા, 30 લાખ રૂપિયા લાવ.
30 લાખ તો ચાલ મજૂરી કરો, 30 લાખ 24 લાખ બંધ મારો.
તમે કીધું નતું
3000 રૂપિયા કીધા હતા તમે બીડીઓ મસાલા નહીં ના. એટલે તમે કીધું આવી જાય એટલે કોક ભાઈ કહેતા કે એવા પૈસા આલો એટલે હું તો વહેલો તકો આવ્યો.
અત્યારે 500 રૂપિયા કોઈ નહીં આવતો, 300 રૂપિયા લઈને હેડ્યા.
પણ તમે કીધું કે ભાઈ આ જે પૈસા આલો એટલે હું તો હું લેવા લાવું. આ એને કીધું તું મને.
તો હવે અમારે કોઈ પૈસા હાલવાના હોય કે લેવાના હોય?
એ આ કીધું એટલે મને કે હાલવાના એટલે હું તો આવું જ કે.
એ પાડી દે ને.
પપ્પા, પપ્પા.
એ છોકરાને છોડો લ્યા ના, સરદાર ને તમારા કાળિયા વિસ્તાર ને પાડી દો આજ ગોળી મારે પરી.
હા, તો તો
એ ઉભો ચડિયા રહ્યું લ્યા, પાછળ કોઈ આવતા મત લ્યા. હેડ હેડ લ્યા, હેડ. હા, બંદૂક તો નીકળી જાય લ્યા, મારા હારા નકલી રાખ.
બંદૂક તો નકલી હતી, નકલી હતી.
નકલી હતી તો પેલા નતો કઈ હતો, મારા પાછળ ઉભો રહ્યો વખત.
આ તા પાછળ ઉભો થાય કે હું બી બીવાઈ ગયો.
જાઓ પકડ પેલા જલ્દી ના પેલાના.
હેડ તો તમારા ભા ચડી પડ્યા પાછા. અલ્યા હેડ કે હેડ. અલ્યા મારા તો પકડાઈ ગયો.
ચાલે જા.
એ કળિયા વિસ્તાર, એ છોકરો થી હું લડી જમાય તો મારા થી લડી કે
ચાલો લા દોડ માર.
આવવાનું મોકલો હેડ ફટાફટ બીજાનું.
તું જા, તું જા, તું જા,
આ છોકરો નું મોકલો, મોટા આવો કે મારા તો આવતો.
તું જા લે તું.
ના ભાઈ, હું લ્યા માર ખાવા જાઉં, તું જા કી.
ના તું જા, હું ના જાઉં.
તો હું લ્યા જાઉં માર ખાવી મારે કોઈ.
તાવું કરશી તારે તમે તો હળો.
તમે જો
એ
હું જા.
તમે શું માટે રાખ્યા મેં?
અમે તો કિડનેપર મી તો કરીને લઈ આવ્યું તો મન.
કિડનેપ બી કરવાનું, લડવાનું બી છે.
આ હું પકડી આ રહ્યો.
એ તો હું પકડી લઉં.
હી હો હુ હા હી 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 હી. આ ભાઈ તો હાટી જાય તો. હી
ઉભા રે, તારું તું લે.
હી હી હા હી.
હા હી હા હી હા.
આ પોત તો તારા જાતા રહ્યા કાળિયા વિત્તર. તું આવી જા હવે, ખબર પડે. પેલા મોકલ નકર.
એ તો મારી જ જોય.
હું મારી જા, મરેલો પડ્યો જો.
એમ એમ નહીં જો મારી.
હાર બીજાને મોકલ, બીજાને મોકલ, છોકરાને લઈને જાવું મોડું થાય મારે.
લપટું દા.
એ કાળિયા વિત્તર, હવે છોકરાને છોડી મેલ લ્યા. આ તારા માણસો બધા વેરી નો છે. છોડી મેલ ના, તું લડવા આવી જા, ખબર પડે.
મે આઉંગા.
આવી જા.
દમ હોય ને તો મરદ થી મુકાબલો કર.
આવો મારો રંગલો રાત રમી જાય, સપનામાંથી સાચો ડોન બની જાય. કાળું કોટ પહેરીને સ્ટાઇલમાં ચાલે, કાળિયો હવે શહેરીઓ ફાળે.
મારા હા.
કાળિયો કાળિયો વિતાર બનશે, હરેક દિલમાં રાજ કરશે. ડાન્સના ધમાકા સાથે જમશે, આજના શોભા તે જમાવશે. પગલા ધરતી ધબકતા વાગે, હૃદયના તાર આજે સંગે વાગે. નસગે બધાને ખવાવે, રાત આખી તે મહેફિલ સરસ બનાવે. કાળિયો કાળિયો વિતાર બનશે, હરેક દિલમાં રાજ કરશે. ડાન્સના ધમાકા સાથે જમશે, આજના શો.
અલ્યા, એ છોડી મેલ, છોડી મેલ કે લ્યા. અલ્યા, પાછું પાછું હવે પાડી દઉં.
Shadows through the night, chasing fire burning bright. Adrenaline flows like a stream, living inside a fever dream. Steel collides and sparks will fly. Roaring engines kiss the sky. Every second beats the drum. Victory calls, here we come. Feel the rush pulls you in. Heartbeats pound beneath your skin. Through the chaos, through the fight, we ignite the endless night. Echoes rising, hear the roar, breaking limits, crave for more. Every move a battle cry, fight on until we fly.
એ અમાય છોકરા, એને પકડ્યો ને તને પાડી દીધો કે? બસ તાણા એ તો હવે પટી યાર. ના ભણવા ન જવા, ભણવા ન જવા, મજૂરી કરા મજૂરી. આ મારા કેટલા ડખા કરવા પડી.